લોકસભાની સામાન્ય અને વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. રાજકીય પક્ષોના ઉમેદવારોએ સતત દોઢ મહિના સુધી પ્રચાર કર્યા બાદ થાક ઉતાર્યો હતો. અમદાવાદ પૂર્વ બેઠકના ભાજપના ઉમેદવાર એચ એચ પટેલે કાર્યાલય પર આવીને કાર્યકરો સાથે હળવી ચર્ચાઓ કરીને થાક ઉતાર્યો હતો. ચૌદ માર્ચથી પ્રચારના કામે લાગી ગયા બાદ બુધવારે કાર્યકર્તાઓ સાથે આખો દિવસ વિતાવ્યો હતો. ગત ચૂંટણી કરતા ઓછા મતદાનમાં હીટવેવની અસર થઈ હોવાનું તેમણે જણાવ્યું હતું. જ્યારે ઓછા મતદાનથી લીડનો ટાર્ગેટ ઘટવાની શક્યતા એસ એસ પટેલે વ્યક્ત કરી હતી.
ગુજરાતની પચીસ લોકસભા બેઠક ઉપર મતદાન પૂર્ણ થયું છે. આજે આઠમી તારીખ છે અને ઉમેદવારો હવે હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. અમદાવાદ પૂર્વના ઉમેદવાર એચ એસ પટેલ આપણી સાથે છે, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. હસમુખભાઈ, મતદાન પૂર્ણ થયું, સાંજે છ વાગ્યાથી લગભગ રિલેક્સ જેવા હશો, પરંતુ ક્યાંક ને ક્યાંક મતદારો અથવા તો કાર્યકર્તાઓને મળવાનું હશે. આજનો દિવસ ઉગ્યો છે નવો, કઈ રીતને જોવો છો, આરામ અનુભવો છો, કેટલું કામ કર્યું?
સ્વાભાવિકપણે ચૌદ માર્ચથી પ્રચાર તંત્ર કામે લાગ્યું હોય, પ્રચારમાં જોડાઈ ગયા હોય, એટલે આજે ક્યાંય પ્રચારમાં નથી જવાનું, એટલે હળવાશથી મારી ઓફિસે આવીને કાર્યકર્તાઓ સાથે ગપસપ અને જે પોણા બે મહિના પ્રચાર કર્યો એની વાતો, શું થયું એની મસ્તીથી વાતો કરી અને આનંદ લઈ રહ્યા છીએ.
મતદાનની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર ચોવીસમાં એટલે કે ગઈકાલે જે મતદાન થયું ચોપન ટકાની આસપાસ મતદાન થયું છે. વર્ષ બે હજાર ઓગણીસમાં સાઠ ટકાથી ઉપર મતદાન હતું, એટલે લગભગ પાંચથી છ ટકાનો ફરક પડ્યો છે મતદાનમાં. ઓછું થવા પાછળનું કારણ શું?
આખા ગુજરાતમાં બધી સીટો પર લગભગ પાંચથી છ ટકા ચોવીસ કરતા ચોવીસમાં ઓગણીસ કરતા મતદાન ઓછું થયું છે. મને લાગે છે કે હીટ વેવ એના માટે મુખ્ય પરિબળ હોઈ શકે. બાકી મતદારોનો ઉત્સાહ તો નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાનો મેં જોયો છે. લોકોનો મૂડ હતો ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનો, પણ ક્યાંક ને ક્યાંક આ હીટ વેવ એ આડરૂપ બન્યો છે.
આ હીટવે સીધો મતદાર ઉપર અસર કરી એવું કહી શકાય?
મતદાનની ટકાવારીમાં અસર કરી, મતદાનના જે સમર્થનમાં નહીં, મતદારોએ ભાજપને જ મત આપ્યા છે. ટકાવારી ક્યાંક ઘટી ચોક્કસ છે.
લીડની વાત કરવામાં આવે તો ગઈ વખતે એકસઠ ટકાએ પણ તમારે સાડા ત્રણ લાખની આસપાસની લીડ હતી અને હવે તો ચોવીસમાં મતદાન ઓછું થયું છે, સાત સાત ટકા જેટલો ઘટાડો થયો છે, ત્યારે હવે લીડમાં કોઈ ઘટાડો થશે?
મારી અપેક્ષાથી સાઠ ટકા કરતા વધુ મતદાન થશે અને જો એ પ્રમાણે થયું હોત તો મારી આ વખતની અપેક્ષા સાત લાખ કરતા વધુના માર્જિનથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતે એવી હતી. કારણ મેં જે પોણા બે મહિના પ્રચાર કર્યો એમાં જે પ્રજાનો મૂડ જોયો છે, નરેન્દ્રભાઈ મોદીના છેલ્લા દસ વર્ષના કાર્યો, રામ મંદિરનું નિર્માણ, ત્રણસો સિત્તેર દૂર થવી, વિકાસના અગણિત કામો, આ બધું જોતા મતદારોનો ટ્રેન્ડ સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં હતો. એટલે સાઠ ટકા ઉપર મતદાન થયું હોત તો મારી લીડ સાત લાખથી વધુ આવત. ગઈ વખતે મારી લીડ ચાર લાખ ચોત્રીસ હજાર પાંચસો જેવી હતી. આટલા મતદાનમાં પણ મને વિશ્વાસ છે કે મારી લીડ પાંચ સાડા પાંચ લાખ કરતા પણ વધુ આવશે, કારણ મતદારોએ સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે.
તો જી, ચોક્કસથી અત્યારથી જ, એટલે કે હજી તો ચાર જૂનના રોજ રિઝલ્ટની સત્તાવાર જાહેરાત થશે, પરંતુ ચાર જૂને જે પણ પરિણામ આવશે તે હું સારી રીતે સ્વીકારીશ એવું નિવેદન પણ વીટીવીની સાથે એચ એસ પટેલે આપ્યું છે. આ ઉપરાંત આવનારા દિવસોમાં અમદાવાદ પૂર્વમાં એક નવી મેડિકલ હોસ્પિટલ બનાવવાની પણ વાત એચ એસ પટેલ દ્વારા કરવામાં આવી છે. કેમેરા પર્સન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.